જંત્રાલ ખાતે વાલ્મિકી સમાજ આમરણ ઉપવાસ પર. આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના જંત્રાલ ગામે લાડુ ઝાંપડી માતાજીના વંશજ બે યુવકો પર પરપ્રાંતિયાઓએ હુમલો કરીને જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. ઘટના બાવીસ એપ્રિલ બે હજાર પચીસની સાંજે બની હતી, જ્યારે યુવકો મહારાજના દર્શન માટે ગયા હતા. આ અંગે વિરસદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હોવા છતાં હજુ કોઈ કાર્યવાહી થઈ નથી. અગાઉ પણ આ તત્વોએ મંદિરની દાનપેટી તોડવાનો પ્રયાસ અને બેનરો ફાડી નાખવાના કૃત્યો કર્યા હોવાના પણ આક્ષેપો થયા છે. આ ત્રાસથી ગમગીન બની વાલ્મિકી સમાજના સભ્યો હવે કાયદેસરની કાર્યવાહી સુધી અમરણ ઉપવાસ પર બેઠેલા છે.
અ, મારું નામ જગદીશભાઈ રણછોડભાઈ જનેવડિયા, અ, સમાજ સેવાનું કામ કરું છું. મારું વતન જંત્રાલ, તાલુકો બોરસદ, જિલ્લો આણંદ. હાલમાં વાલ્મીકીવાસમાં રહું છું.
તમારી સમસ્યા શું છે?
સમસ્યા તો સાહેબ એ છે કે અમારે અહીંયા આગળ મંદિર આવેલું છે, ઝાંપડી માતાજીનું મંદિર. એ મંદિરની અંદર વર્ષોથી પેલા પોપડા પડી રહ્યા છે સ્લેબમાંથી, અને અમે નવું મંદિર બનાવવા માટે તૈયારીઓ કરી રહ્યા છે. તે વખતે સામેના ભાઈ અમારા ફરિયામાં રહેતા સંતોષભાઈ રામજીભાઈ પરમાર ઉર્ફે લાલજીભાઈ, એમના ત્યાં ત્રણ ચાર મહિનાથી મહારાષ્ટ્રમાંથી આવેલા માણસો વિરોધ કર્યો કરે છે અને રાત અને દિવસે અમને ધાક ધમકીઓ આપ્યો છે. હમણાં તાજેતરમાં બાવીસ ચારે સાંજના સાડા સાત વાગે અમારા છોકરાઓ ઉપર ખેતરમાં દર્શન કરવા ગયા હતા મહારાજે, ત્યાં આગળથી એ લોકોને તરત જ પકડવામાં આવ્યા, એમને ઘેરી લીધા આવ્યા અને એક વ્યક્તિએ એમને અમારા અમારો જે ભાણેજ છે એને ઘરે જાણ કરી કે આ રીતે છે થયું છે અને તમે લોકો આવી જાઓ, નહીં તો અમને મારી નાખશે અથવા તો અમને પકડીને લઈ જશે. એટલે અમારા છોકરાઓ તાત્કાલિક ત્યાં પહોંચી ગયા, એટલે પેલા લોકો ભાગી ગયા. ત્યાર પછી આડકતરી રીતે એન can પ્રકારે અમારી સાથે ઝઘડો કરવા માટેના પ્રયત્નો કરે છે અને એમને અહીંયા જે રહેતા જે લાલજીભાઈ સંતોષભાઈ રામજીભાઈ પરમાર એ અમને આશ્રય આપે છે અને ઉશ્કેરીને અમારી સાથે આવી રીતે ઝઘડા કરી એ રીતે ચાલે છે. અને દાન ભેટ માટેના, ત્યાર પછી દાન ભેટ માટેના અમે મંદિર નવું બનાવી, દાન ભેટ માટેના જે બેનરો માર્યા છે એમાં બેનરો પણ ફાડી નાખ્યા. હમણાં પરમ દિવસે ત્રેવીસ તારીખે પણ એક બીજું બેનર ફાડવા માટે આવેલા અને રાત્રે એમાંના બહારથી આવેલા લોકો એ લોકોએ રાત્રે અમારી સાથે અહીંયા આવીને અમને જાગે છે કે ઊંઘે છે એ પ્રમાણે આવી અને તરત જ બેનર ફાડવા માટેના પ્રયત્નો કર્યા, પણ અમે જાગતા રહેલા રાત્રે, એટલે હુમલો એ કરી શક્યા નથી અને આ માતાજીનું બેનર બચી ગયું છે. એના ગામ લોકો પણ અહીંયા ગામ લોકોનો પણ સારો સહકાર છે.
તમે કોને કોને રજૂઆત
અમે અહીંયા આખરે ન છૂટકે અમારે આ કરવાનું નહોતું, પરંતુ એક માતાજીનું મંદિર સારી રીતે બને એ બની બેઠેલા ભુવાજી છે એ પોતે, અમે તો માનતા જ નથી, અને એ સંતોષભાઈ રામજીભાઈ એ પોતે માતાજીને રવિવાર, મંગળવાર, ગુરુવાર બેસે છે, હક દાવો કરે છે કે આ મંદિર મારું છે. આના કારણે અમારે આ બહારના માણસો લાવીને અમારી ઉપર હુમલા કરાવે છે, એટલા માટે અમે ના છૂટકે ઉપવાસ પર બેઠા છે, અમરનાથ ઉપવાસ પર બેઠા છે. અને ડીએસપી, ત્યાર પછી જિલ્લા કલેક્ટર, જિલ્લા તાલુકા જિલ્લા વિકાસ અધિકારી, આરોગ્ય જિલ્લા મુખ્ય આરોગ્ય અધિકારી, ત્યાર પછી બોરસદ તાલુકાના મામલતદાર શ્રી, ત્યાર પછી તાલુકા વિકાસ અધિકારી, ગામના પંચાયતના મોભી એવા સરપંચશ્રીને પણ જાણ કરેલી છે. અને અમારે બીજું જોઈએ નહીં, અમારે ન્યાય જોઈએ. અને બહારના માણસો જે અમારી ઉપર આતંક કરી રહ્યા છે એમને અહીંયા જંત્રાલ